નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ બાર સાત બે હજાર ચોવીસના રોજ શું રહ્યા આ વિડીયોમાં આપણે જોશું. તો જે પણ મિત્રો નવા છે તે નીચે કાળું સબસ્ક્રાઇબ બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ દરરોજ તમને મળતા રહે. તો ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી પંચાણું રૂપિયા સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ચોસઠ રૂપિયા એંસી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો છપ્પન રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર પાંચસો સાઠ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ પંચાણું હજાર છસો રૂપિયાની સપાટી નજીક જોવા મળ્યો હતો. તો આજના એક કિલો ચાંદીના ભાવમાં એક હજાર ત્રણસો રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની મહત્વપૂર્ણ વાત જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર સાતસો એકત્રીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર આઠસો ને અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ સડસઠ હજાર ત્રણસો દસ અને સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ તોતેર હજાર સો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર ત્રણસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો આજે ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો તેતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ અઠ્ઠાવન હજાર સાતસો ચુમ્માલીસ, દસ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર ચારસો ત્રીસ અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચોત્રીસ હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર છસો રૂપિયાનો વધારો બજારમાં જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ જોઈએ તો આજનો એક ગ્રામ સોનાનો ભાવ પાંચ હજાર પાંચસો સાત રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ ચુમ્માલીસ હજાર છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ પંચાવન હજાર સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ પાંચ લાખ પચાસ હજાર સાતસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના અઢાર કે સોનાના સો ગ્રામના ભાવની અંદર પણ એક હજાર આઠસો રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે.